લાઈટ લાઈટ લે ઉભો. એ, બંધ કર, સાઉન્ડ બંધ કર. લક્ષ્મી, બંધ કર, બંધ કર, બંધ કર. લક્ષ્મી, ઊંઘાડ, ઊંઘાડ દે. વિક્રમ, ઊંઘાડ દે, ઊંઘાડ દે, ઊંઘાડ. પાણી લાવ જા, પાણી લાવજે જા, પાણી લેતો હોય. શી ખબર ચક્કર આયા. પાણી લેતો હોય, પાણી જા. હવા દે, હવા દે, નીકળ.
લાઈટ કરો ને.
લાઈટ કરો, લાઈટ કરો. જયરાજભાઈ, ઓ જયરાજભાઈ.
ઊભી કરો આ બાજુ.
ત્યાં લઈ જાઓ, ઊંચી કરી.
વાગી નહીં ને?
એટલે મારો બ્લોગ ચાલુ છે તો વાગ્યું જ નહીં ને, જોજે.
બરોબર બરોબર.
એ પાણી લાવજે, પાણી. આખારો, એ હવા દો, હવા દો. અરે ઓ લક્ષ્મી પેલી પડી ગઈ. લક્ષ્મી, લક્ષ્મી.
પકડજો.
કઈ વાગે? 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
પડી ગઈ.
કઈ વાગે? કઈ વાગે?
બરોબર બરોબર.
પગ સીધા કરજો, પગ સીધા કરજો.
પ્લીઝ, થોડા ખુલ્લું કર નાખો.
અને 2 મિનિટ એક્ઝેક્ટલી બેભાન થઈ જાય. પાણી નાખો. દીદી.
ના, ઠંડુ પાણી ઠંડુ હશે.
દીદી, પાણી નાખવાનું હોય ને.
જયલા.
કાઢો, મોજા કાઢો.
જયલા.
મોજા કાઢો, ફટાફટ મોજા કાઢો.
It's a prank, prank. This one is original actor. Yeah! Vikram.
મને ખબર નથી. Laxmi, મસ્ત એક્ટિંગ.
વાહ, જોરદાર.
આમને એવોર્ડ આપવાનો છે.
હા, 100%, 100%.
આવું કરવાનું બસ, આવું કરવાનું યાર. હજુ તો
તો આને તો પ્રેન્ક કહેવાય ભાઈ. હે મિત્ર, આને તો પ્રેન્ક કહેવાય. પ્રેન્ક આને તો કહેવાય.
આવું આવું ના હોય યાર. ખાલી છે ને, આમાં કેવું થયું ખબર?
કેવું?
એક્ટર બદલાઈ ગયો. આમાં છે ને એક સિસ્ટમ થઈ ગઈ. એક્ટર બીજું હતું, એક્ટર કબ
એ એક્ટરે બદલી નાખ્યો તાત્કાલિક.
તાત્કાલિક એક્ટર બદલાઈ ગયું. એક્ટર કોઈક બીજું બનવાનું હતું, બની ગયું બીજું.
વાહ, લક્ષ્મી ક્યાં ગઈ? વાહ, જોરદાર, મજબૂત.
વાહ, માની ગયો તને, શાબાશ.
શું થયું જયરાજભાઈ?
અરે ગભરાઈ જવાય યાર, આવા વાતાવરણમાં ક્યાં લઈ જવાના?
તમે અમારા જોડે ટ્રીપ કરશો તો તમે દર સેકન્ડે ગભરાશો.
કાલે હતા નહીં, કાલે હતા નહીં.
ખબર ના પડે, આ તો ડ્રાઈવરે અમારો માણસ થઈ જાય, એટલે થોડુંક ધ્યાન રાખવાનું હો ભાઈ. ચલો ભાઈ.
એ ઉભા, સ્ક્રિપ્ટ રાઇટર કોણ હતા? Script writer.
ના, એ તો અમે તમને બંને હાથ જોડીને પગે લાગ્યા. એક
અને અંદર એક્ટર થઈ રાઇટિંગ અમે તણે કરી હતી.
ડિરેક્ટ આપણે કર્યું.
એક ઘર તોડતા તોડતા બચાવ્યું છે.
અને એક્ટર કોક બીજું બનવાનું હતું, બની કોક બીજું.
શું, શું?
મારા સામે ઘર તોડતા તોડતા બચાવ્યું છે મેડમે.
હા, બસમાં સાપુતારા. હા.
ચલો.
ચલો.
હવે આપણે ફરી ડાન્સ ચાલુ કરીએ.
તમે હસતા હસતા જમ આયા, તમને ખબર પડી જતી?
ના ના, ખરેખર હું સિરિયસ હતો. મને આવું લાગ્યું કે
અમારો પ્રેન્ક જ એવો હોય કે બધા દર વખતે સિરિયસ જ થઈ જાય.
કંઈક ના કંઈક પ્રોબ્લેમ થયો આમ તો દોડતો દોડતો આવ્યો ને મેં, પછી મેં મોઢા એવા જોયા, નકશા થોડા જાણા આમ જાણેલા હોય એવા લાગ્યા.
મારો મોબાઈલ જોયો પેલા ફ્લેશ વાળો.
હા, અને આમ નકશા બી એવા જોયા મેં.
અમુક અમુક.
પછી મેં કીધું મેં કીધું આ અઘરું છે.
અરે ઓલીનું ઉઠાડતો હતો.
પણ પછી વિડીયો ના આવતો.
પણ એટલે તો મેં કીધું, મેં તો બધા લાઈટ ચાલુ કરો, અંધારું લાઈટ.
જયલા કીધું ખરા કે લાઈટ કર દો, તમે લાઈટ કર દો બધા, પણ કોઈ કરી ના.
પછી મેં કીધું
વિક્રમ ને નથી ખબર હો, વિક્રમ ને વિક્રમ કે ખબર છે બે આના પડી છે, તમને બ્લોગ ની પડીશ કે છે.
પછી મારી તમારા ઉપર નજર ગઈ. મેં કીધું મારો અંદરથી જે અંતરાત્મા બોલતું હતું એ ખરેખર સાચું છે.
પણ છે ને, તમને વાંચું કહું, તમે એક માણસને કંટ્રોલમાં કરી લેશો ને તો પ્રેન્ક થશે જ નહીં, કેમ કે સ્ક્રિપ્ટ રાઇટર જ એક માણસ છે, એ નવા નવા પ્રેન્ક ગોતી લાગે છે બધા.
આ જ છે.
હા.
આ મહાનુભાવ અઘરું છે.
એ આખો દિવસ રાત સોચે.
જયરાજભાઈ પૂછજો ખાલી, એક જણનું તો ઘર તોડતા તોડાવતા તોડાવતા રહી ગઈ હતી. સાપુતારાથી બસમાં આવતા હતો, પેલાની ગર્લફ્રેન્ડ ને ફોન કર્યો, પેલાની ગર્લફ્રેન્ડ ને ફોન કર્યો કે આજ પછી આને સામે બામે જોતી નહીં.
ઘર બનતું અટકાવવાની વાત હતી.
હા, પેલી છોકરી મમ્મી પપ્પાને કહી દીધું કે આવું આવું થયું છે, મમ્મી પપ્પાના ફોન કે આ બધા શું ધતિંગ માંડે છે ને આમ ને તેમ.
ઓ બાપરે.
પેલી છોકરી ફોન ના ઉઠાવવા, પેલો છોકરો ગભરાઈ ગયો, કાંઈ ક્યાંક સુસાઈડ બુસાઈડ કરી લેશે તો અમે ફફડીએ બધા ગાડીમાં.
એટલે આટલું બધું ના જવાય યાર.
નહીં નિખત, નહીં નિખત ભાઈ, તારો કોક પ્રેન્ક થઈ જશે મજબૂત, યાદ રાખજે.
તમે થોડુંક ધ્યાન રાખજો, તમારા જોડે કઈ પ્રેન્ક ના થઈ જાય.
વાંધો નહીં, ધ્યાન રાખજો. દયા પ્રભુની છે.
ના ના, અહીંયા દયા ના ચાલે પ્રભુની, કોઈ પ્રભુ ચાલે જ નહીં ત્યાં.
જોઈએ હેલો.
ધ્યાન રાખજો. કે હજુ આપણા જોડે 2 દિવસ છે.
કરી લો.
હા.
તમારા રાઇટરને લગાડી દો કામે, બીજું શું થાય?
મનાલી ના મજા આવી કેમ તમને? હા.
એવું કહેવા માંગે મનાલી ના.
એટલે મતલબ તો સમજી ગયો.